સુરત શહેર અંધજન વિકાસ કેન્દ્ર દ્વારા તેત્રીસમી અખિલ ગુજરાત ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો. સુરત શહેરના અડાજણ ખાતે આવેલ બદ્રીનારાયણ મંદિરના હોલમાં બે દિવસથી અખિલ ગુજરાત ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું. સુરતના અંધજન વિકાસ કેન્દ્ર દ્વારા કરાયું છે, જેમાં આજે ગીતાબેન બાલકિયા અને ભરતભાઈ શામળા દ્વારા ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ મુખ્ય મહેમાન તરીકે કડવા પાટીદાર સમાજના કીર્તિભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ ચેસ ટુર્નામેન્ટમાં મોટી સંખ્યામાં પ્રજ્ઞાચક્ષુ ખેલાડીઓ જોડાયા હતા, જેમાં નવસારીથી લઈને ભુજ સુધીના કુલ છત્રીસ ખેલાડીઓ આ ટુર્નામેન્ટમાં જોડાયા હતા, જેમાં દ્વારા રમતને ઉત્કૃષ્ટ રીતે રમીને લોકોને અચંબિત કરી દેવામાં આવ્યા હતા.
આજે આ અડાજણ બદ્રીનાથ વાડીમાં તેત્રીસમી દ્રષ્ટિહીન અખિલ ગુજરાત ચેસ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને એની અંદર છત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધો છે. એ છેક દક્ષિણ ગુજરાતના નવસારીથી લઈ ભુજ કચ્છ સુધીના વયોવૃદ્ધ સુધી પણ એમને પણ એક ચેસ રમવાનો આનંદ મળે એટલે એ લોકોએ બધાએ ભાઈ બહેનોએ ભાગ લીધો છે.
હા, કેટલા પ્લેયરો આમાં ટોટલ જોડાયા છે?
આમાં છત્રીસ પ્લેયરો જોડાયા છે. આમાં કોઈ વય મર્યાદા નથી, નાનાથી લઈને મોટા સુધી આ રમતમાં ભાગ લઈ શકે છે.
આ ટુર્નામેન્ટ પાછળનો આશય શું છે?
આ ટુર્નામેન્ટ પાછળનો આશ્રય એ જ છે કે આજે પોતે દ્રષ્ટિહીન છે પણ એ એમને પણ એકલાપણું ન લાગે અને આ રમત સાથે જોડાય, સમાજ સાથે એકબીજાનું મિલન થાય, એકબીજાને ઓળખતા થાય અને એમને પ્રોત્સાહન મળે એ હેતુસર અમે આ આયોજન કરીએ છીએ.